અમદાવાદના વટવા આવાસ યોજના મામલે મેયર પ્રતિભા જૈનનું નિવેદન સામે આવ્યું. અમદાવાદના વટવા આવાસ યોજના મામલે મેયર પ્રતિભાબેન જૈનનું નિવેદન. વટવા વોર્ડમાં ઈડબ્લ્યુએસ ક્વાર્ટર ભયજનક હોવાને કારણે તોડી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનરને જવાબદાર સામે પગલાં લેવા આદેશ આપવામાં આવ્યા છે. લાંબા સમયથી ખાલી હતા અને ત્યાં અસામાજિક તત્વો સળિયા ચોરી કરતા હતા. એક બાજુ ઇમારત નમી પડી હતી, માટે આ આવાસ તોડી પાડવામાં આવ્યા. હજુ અનેક મકાનોમાં ત્યાં લોકો રહે છે. મને મીડિયા માધ્યમથી ખબર પડી છે તેમ મેયર દ્વારા જણાવવામાં આવ્યું. વટવા આવાસ યોજના મામલે મેયર અજાણ.
વટવા વોર્ડમાં ઈડબ્લ્યુએસ ક્વાર્ટર્સમાં એસએલએમ જાલી તરફના થોડાક ભયજનક બિલ્ડિંગ વિશે મને મીડિયા અને સમાચાર માધ્યમો દ્વારા મને જાણકારી મળેલ છે, જે અનુસંધાને માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને તપાસ કરવા અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના આપી છે.
હા, બોલ.
આ મકાનો મેસ્કોન ટેકનોલોજી આરસીસી મોનોલેથિક પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલ છે, જે લાંબા સમયથી ખાલી પડેલ હોય અસામાજિક તત્વો દ્વારા તેની દિવાલો તોડી તેમાંથી સળિયા નીકાળી દીધેલ છે, જેનાથી સમગ્ર બિલ્ડિંગ ક્ષતિગ્રસ્ત થતા એક બાજુ નમી પડેલ, જેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલ છે.
હા, બોલ. બસ આ ઓફિસ જવું છું. મારી એડમિનિસ્ટ્રેટિવ.
મેયરશ્રી, એક એક બિલ્ડિંગ નમી પડ્યું હોય પરંતુ અલગ અલગ સંખ્યા બંધ બ્લોક હતા. શું બધા જ બિલ્ડિંગો નડી પડ્યા હતા?
જીગાભાઈ, અહીંયા જીગાભાઈ.
બધા ના, આમાં ત્યાં હજુ ઘણા લોકો જે ફાળવેલ છે મકાનો ત્યાં રહે છે અને એ જે એક બિલ્ડિંગ હતી એમાં એ જે નમી પડેલ છે તેના કારણે કરવામાં
સામે જોઈને
હા, જઉં છું ઓફિસ.
આવ્યું
મેયરશ્રી, આપે એમ કહ્યું કે મીડિયાના અહેવાલો દ્વારા આપને ખબર
એક બિલ્ડિંગને કારણે બધા બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યા?
ક્યાં?
પડી. સ્ટેન્ડિંગ કમિટી પહેલા એજન્ડા બેઠક થાય છે, શું પાર્ટી લાઇનમાં આ બાબત રાખવામાં જ નથી આવી અથવા તો કમિશનરે સત્તાધારી પક્ષને અંધારામાં રાખીને છેલ્લા સમયની દરખાસ્ત એજન્ડામાં લાવવામાં આવી?
ના, હું અત્યારે બહાર છું. હમણાં ઓફિસ. અડધો કલાક.
છે. મને આપના માધ્યમથી જ આ ખબર પડી છે.
અચ્છા, તો આ શહેરના પ્રથમ નાગરિકને જો આ પ્રકારે અંધારામાં રાખવામાં આવ્યા હોય તો હવે આ બાબતે પાર્ટી તરફથી અથવા આપના તરફથી કયા પ્રકારના પગલા અને સૂચન?
એમાં મહાનગરના નાગરિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે જેની સામે જે તપાસ હોય તે પગલાં ભરવામાં આવનાર છે, એની સૂચના વિભાગમાં આપવામાં આવી છે.